Friends, welcome to Meaning in Gujarati channel. Instant. Instant શબ્દનો અર્થ તુરંત, તાત્કાલિક, પળ, વર્તમાન ઘડી, આવશ્યક, ક્ષણ, વર્તમાન સમયનું, અત્યાવશ્યક, તાકીદનું કે તરત થાય છે. Instant શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The show was an instant success. એટલે કે આ શોને ત્વરિત સફળતા મળી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. I felt an instant aversion to his parents. એટલે કે મને તેના માતા પિતા પ્રત્યે ત્વરિત અણગમો થયો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He spooned instant coffee into two of the mugs. એટલે કે તેણે બે મગમાં ઇન્સ્ટન્ટ કોફી નાખી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.